ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાની એકમાત્ર નામાંકિત સનરાઈઝ સ્કૂલમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. પાવીજેતપુર તાલુકાની એકમાત્ર નામાંકિત સનરાઈઝ શાળામાં 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. શાળાના પ્રમુખ શ્રી સંજયભાઈ શાહ સાહેબ દ્વારા શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાથે દરેક વિદ્યાર્થીઓને, શિક્ષક મિત્રોને વ્યસન મુક્તિ કેળવે તે બાબતનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. વધુમાં શાળાના અંગ્રેજી માધ્યમ તેમજ ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત ડાન્સ પરફોર્મન્સ કરવામાં આવ્યું. સાથે સાથે દરેક વિદ્યાર્થીઓ એકસાથે દેશભક્તિના નારાઓ થકી આખું વાતાવરણ દેશભક્તિમય બન્યું. શાળાના આચાર્ય શ્રી કૃણાલભાઈ જૈન દ્વારા દરેક વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોને પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ પાઠવી. રિપોર્ટ મુજફ્ફર હુસેન, પાવી જેતપુર.
एक साथ झंडा गीत शुरू करेंगे, शुरू कर। कौमी नारा, देश की रक्षा कौन करेंगे? देश की रक्षा कौन करेगा? देश की रक्षा कौन करेगा? एक साथ विश्राम।
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજના 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મારા સાથી ટ્રસ્ટી કૌશિકભાઈ, સોનલબેન, શાળાના આચાર્યશ્રીઓ, સારસ્વત ભાઈ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, પ્રતિવર્ષ ત્રણ રાષ્ટ્રીય તહેવારો આપણે ઉજવતા આવ્યા છીએ. 15મી ઓગસ્ટ દેશની અંદર કોઈ એવા કાયદા કાનૂન નહોતા. માનનીય શ્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વની અંદર.